મહારાજની જય. વાત છે દેશ કાળે પણ આજ્ઞા લોપવી નહીં. જોઈએ મહારાજ કેવા રાજી થાય છે. મહારાજ છતાં એક સાધુને કાનમાં બંગા ઘૂસી ગઈ, તેની બહુ પીડા થતી હતી. ભક્તોએ કહ્યું કે એક બાઈ માણસ સિવાય બીજા કોઈને બંગા કાઢતા આવડતું નથી. ત્યારે સંત કહે, એ તો કેમ બને? સંતોએ તો બાઈઓથી છેટે રહેવાનું હોય. હરિભક્તો કહે, અમે યુક્તિ કરીશું, આખું શરીર લુગડેથી વીંટી દઈશું, ફક્ત એક કાન જ દેખાવા દઈશું અને અડચણ નહીં આવવા દઈએ. પીડાને કારણે સાધુનું મન ઢીલું પડી ગયું અને બાઈ પાસે બંગા કઢાવી. મહારાજને આ વાતની ખબર પડી. સાધુ જ્યારે મહારાજને દર્શને ગયા ત્યારે મહારાજે કહ્યું, સાધુરામ, તમને દેહ બહુ વાલો છે કાં? ત્યારે સાધુ કહે, મહારાજ, પીડા બહુ થતી હતી અને સૌ કહે એમાં શું બાદ છે, પછી મારાથી રહેવાયું નહીં. મહારાજ કહે, કદાપી દેહ પડી જાય તો પણ આજ્ઞા ઉપર સુરત રાખવી જોઈએ. નિયમ અને સિદ્ધાંતને માટે ખપી જવું પડે તો ખપી જવાય, પણ વચનમાં ફેર પડાય નહીં. એ જ ખરું સત્સંગીનું લક્ષણ છે. પૂર્વે ઘણા ભક્તો થયા, શ્રીજી મહારાજને રાજી કરવા આજ્ઞાનો લોપ કર્યો નથી. દેહમાં ગમે તેવા રોગ આવે છતાં પણ પોતાના નિયમ તોડ્યા નથી. એ આપણે જામનગરના ઝવેરબાઈનો પ્રસંગ જાણીએ છીએ. પર પુરુષને અડવું નહીં, દર્દ થવું હોય તો થાય, પણ પુરુષ ડૉક્ટરને તો બતાવવું જ નહીં. જ્યારે અત્યારે તો પુરુષ હોય કે બેન હોય, ગમે તે હોય, પણ દર્દ બતાવવા જતા રહીએ. હરિભગત તરીકે આ યોગ્ય કહેવાય નહીં. દરજી આગળ કપડાં સીવડાવીએ તો બહેનો પોતાના માપના વસ્ત્રો આપીને સીવડાવે, દરજીને માપ લેવાનું કહે નહીં. એ પણ એક આજ્ઞા છે કે પરપુરુષનો સ્પર્શ પર સ્ત્રીએ કરવો નહીં. સત્સંગી પુરુષ હોય તો બેન ડૉક્ટર હોય તો ત્યાં જવું નહીં, પુરુષ ડૉક્ટર હોય ત્યાં જવું. આમ મહારાજની આજ્ઞા પાળીએ તો મહારાજ જરૂર રાજી થાય છે. અને મહારાજ એમ કહે છે કે આજ્ઞા પાળનારો અમારાથી લાખ ગાંવ દૂર હોય છતાં અમારી નજીક છે, અને આજ્ઞા નહીં પાળનારો અમારા ખોળામાં બેસે છે, અમારી નજીક છે, તો પણ અમારાથી લાખ ગાંવ દૂર છે. માટે ભગવાનના ભક્તો જરૂર વિચારવું કે ભગવાન આપણી ઉપર વિશેષ કેવી રીતે રાજી થાય, કઈ આજ્ઞા આપણે પાળીએ વિશેષ બધી પાળવાની છે, પરંતુ જ્યાં લોપાતી હોય તે આજ્ઞામાં ફેરફાર કરી મહારાજ રાજી થાય એવું કાર્ય જરૂર કરવું. સહજાનંદ સ્વામી મહારાજની જય. બધા ભક્તોને જય SWAMINARAYAN.